નર્મદાની વાંઢીયા બ્રાન્ચ કેનાલ પાણી આવ્યા પહેલા જ ભંગાર બની, 12 વર્ષથી પાણીની રાહ જોતા ખેડૂતો. ખેડૂતોના ખેતરો બે ભાગમાં વહેંચાઈ ગયા, બીજા ભાગમાં પાણી કે ટ્રેક્ટર પહોંચતા નથી. નર્મદાની વાંઢીયા બ્રાન્ચ કેનાલમાં 12 વર્ષ થયા, એક પણ ટીપું પાણીનું આવ્યું નથી, પરંતુ કેનાલ અનેક જગ્યાએથી ભંગાર બની ગઈ છે. કેનાલની હલકી ગુણવત્તાના કામના કારણે અનેક જગ્યાએથી બ્રાન્ચ કેનાલ તૂટી ગઈ છે તથા અનેક જગ્યાએ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે. નર્મદાની કેનાલ એટલે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લો પરવાનો. મુખ્ય કેનાલ હોય કે બ્રાન્ચ કેનાલ, તમામ જગ્યાઓમાં ભ્રષ્ટાચાર નારી આંખે દેખાય તેમ છે. તે છતાં નર્મદા નિગમના અધિકારીઓને ભ્રષ્ટાચાર દેખાતો નથી અથવા મીઠાઈ લઈને તરો મૌન ધારણ કરી લે છે. વર્ષ 2013-14માં ખેડૂતો પાસેથી જમીન સંપાદન કરી આ બ્રાન્ચ કેનાલ બનાવવામાં આવેલી હતી, પરંતુ 12 વર્ષ થયા કેનાલમાં હજુ સુધી નર્મદાના પાણીનું એક પણ ટીપું આવ્યું નથી અને કેનાલો તૂટી ગઈ છે. કેનાલ બનવાથી ખેડૂતોના ખેતરો બે ભાગમાં વહેંચાઈ ગયા છે અને બીજા ભાગમાં ખેડૂતો પાણી પહોંચાડી શકતા નથી તથા બીજા ભાગમાં ખેડૂતો વાવણી માટે સાધન સામગ્રી પણ પહોંચાડી શકતા નથી. આ સ્થિતિમાં ખેડૂતો સંપૂર્ણ જમીનની ખેતીથી વંચિત થયા છે તથા તેમની જમીનની કિંમત પણ ઘટી ગઈ છે. ખેડૂતોએ પોતાની જમીનમાં વાવણી કરવા માટે પણ ટ્રેક્ટર લઈ જઈ શકતા નથી. માત્ર એક જ ચોમાસું પાક મેળવી પોતાની આજીવિકા ચલાવી રહ્યા છે. નર્મદાના નીર આવશે ત્યારે ખેડૂતો ખૂબ સમૃદ્ધ બનશે તેવા સપના દેખાડી સરકારે ખેડૂતો બેવકૂફ બનાવ્યા છે. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે રાજકીય નેતાઓ મોટા મોટા વાયદાઓ કરી જાય છે, પરંતુ ખેડૂતોની સ્થિતિ સુધરતી નથી તે આ કેનાલના દ્રશ્યો પરથી દેખાઈ આવે છે. વળી સમયાંતરે કિસાન સંઘ દ્વારા પણ દેખાડવા પૂરતા આવેદનપત્રો, ધરણા, આંદોલન કરવામાં આવે છે, પરંતુ તેનો લાભ હજુ સુધી જમીન સ્તર પર થયો હોય તેવું દૂર દૂર સુધી દેખાતું નથી. એટલે હવે ખેડૂતો પોતાને ઠગાયેલો મહેસૂસ કરી રહ્યા છે. આમ નર્મદાની કેનાલ ખેડૂતો માટે નથી, માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે છે તેવું દેખાય છે.
ખેડૂતોની હાલત સાહેબ, 12 વર્ષથી રાડું દઈ રહે. ખેડૂતોની હાલત એટલી બધી કફોડી છે અને જમીનના વિભાજન કરીને ખેડૂતને 5-7 એકર જમીન હતી અને બે વિભાજન થઈ ગયા, અડધી આ બાજુ અડધી ઓલી બાજુ. હવે ખેડૂત ના તો ઓલી બાજુ જઈ શકે, ના તો ઓલી, બે વિભાજન થઈ ગયા તો આમ ખેડૂત મન થોડી જમીન બચારા એમ થાય કે 2-3 એકરનો ટુકડો આ બાજુ કામ નથી આવતો, વેચી નાખીએ. તો વેચી નાખીએ તો પાર્ટી વાળા એમ કે તમારા રસ્તાની સમસ્યા છે તો અમે આ બાજુ લઈને હવે અમે રૂપિયા નાખીને શું કરીએ? તો આમાં અમારો કાંઈ આમાં તો હવે સાહેબ અમે અભણ માણસ છે, આ બધી કચ્છની પબ્લિક અભણ જ છે અને પબ્લિક ખેડૂતોમાં એકતા નથી. મૂળ મુદ્દો નડે છે. બાકી તો આમાં અમે તો રાડું અર્જુન રાડું દીધું, લખિતમાં દીધું, બધું કરીએ, પણ આનું કાંઈ થઈ જશે, થઈ જશે, થઈ જશે. અમારે બે એક પેઢી તો એમને એમ નીકળી, એ સપના ડોહા લઈ ગયા ભેગા એમને 12 વર્ષમાં કે હમણાં આવશે પાણી, હમણાં આવશે, હમણાં આવશે. અડધા તો ગુજરી ગયા. હવે અમારા જેવા 80-70ની આજુબાજુ છે, એટલે અમને આશા એમ છે કે આપણે જતા રહેશું પછી કદાચ આવે તો.
તો હવે સરકાર કને શું માંગ છે?
સરકાર કણે અમારી એ જ માંગ છે સાહેબ કે આટલો બધો ઉંથી નર્મદામાંથી આટલા કિલોમીટર લે તો આ 20 કિલોમીટર નથી આવતી એ મને મગજમાં કઈ નથી બેસતો અને મને સમજાતો નથી આમ શું શું નડે એ. જો આટલો આ ગુજરાતનો છેડો આખો ચીરી કે મોર પહોંચી ગઈ તો આ 8 કિલોમીટરમાં શું શું તકલીફ છે એ મને નથી સમજાતી એમ.
સમસ્યા તો સાહેબ મોટામાં મોટી ખેડૂતોને એ છે કે જે તે વખતે આ કિનાલ બની એ વખતે એવો ગુણવત્તાનું કામ કર્યો છે, હાવ નબળામાં નબળો. તે ખેડૂતોને અટાણે માલિકો ચોમાસાનું પાણી હાલે છે કિનાલમાં, એ પાણી નીચે તે હને હને એટલે અડધા ખેતરે હન ભૂગી જાય, એટલે જમીન લગભગ 80% ખેડૂતની ખરાબ થઈ ગઈ. એમાં એ વાવે છે તો ઉગતો જ નથી, મારી જમીન ખરાબ થઈ ગઈ એટલે ઉગતો નથી સાહેબ.
હલકી ગુણવત્તાના કારણે ઘણી જગ્યાએથી કેનાલ તૂટી ગઈ છે, તો શું તમારી માંગણી છે?
અમારી માંગણી એવી છે કે આ જે થીગડા મારે છે બિલકુલ હાલ તે હાવ ગેરવ્યાજબી મારે છે. આ કિનાલ પૂરેપૂરી ત્યાંથી સંપૂર્ણ આખે આખી રિપેર થાય તો જ ખેડૂતોનો લાભ છે, અને જો આ થીગડા મારશે તો ચોમાસે પાછો પાણી ચોમાસાનું આવશે એટલે એ કિનાલ તૂટી જશે, એટલે ખેડૂતની હાલત સાહેબ એવાની એવી રહેશે. એટલે મહેરબાની કરી અમારી શાસક પક્ષ કરી અને આપણે સરકાર પાસે એવી માંગણી છે કે આ કિનાલ તાત્કાલિક ધોરણે બે બાજુ રિપેર કરી અને પાણી અમને મોકલે તો અમારે ખેડૂતને બે પૈસાની આવક થાય, અમારા બાળકનું, અમારો ઘર એની માલિકો હાલે એવો છે. પણ અમારી સમસ્યા એવી છે કે આ સરકારની અમને તો એવો લાગે છે કે આની ચામડી બહુ જાડી થઈ ગઈ છે, એટલે આ સાંભળતી તો નથી, નથી તો ખેડૂતનું સાંભળતી સાહેબ, નથી તો કોઈ મજૂરનું સાંભળતી, નથી તો કોઈ વિદ્યાર્થીનું સાંભળતી, નથી તો કોઈ માલધારીનું સાંભળતી. એટલે અમને એવો લાગે છે, અને અમારે તો બીજો તો શું કરી શકીએ, કારણ કે પ્રજા તો એની પાસે જાય માંગણી લઈ. તો અમારી એવી છે આશા કે આ સરકાર વહેલી તકે ખેડૂતોને પાણી આપે તો ખેડૂત બે પૈસા કમાય તો દેશ અને gujarat રાજ્ય આપણું સમૃદ્ધ બનશે અને ખેડૂત પણ એમાં વનરશે રહ્યો.
આ જગાભાઈ, ઘણા બધા ખેડૂતોની સ્થિતિ એવી છે કે કેનાલની બંને બાજુ એની જમીન છે, એ જમીનમાં પાણી નથી પહોંચાડી શકતો, ટ્રેક્ટર નથી પહોંચાડી શકતો, તો કેવી હાલાકીનો સામનો થાય છે?
હવે આ જમીન તો સાહેબ એક જ જો ખેડૂતનું અટાણે શું છે, સૂકી ખેતી છે અમારી, કારણ કે પાણી તો કેનાલમાં આવ્યું નથી. હવે ખેતી કરવી હોય તો અમારે અડધી જમીન તો પડી જ રહે, કારણ કે ઉ સાઈડમાં તો ટ્રેક્ટર કે કોઈ અટાણે હવે ગાડા ગાડા તો રહ્યા નથી, પણ ટ્રેક્ટર છે એટલે ટ્રેક્ટર લઈને તો ઉ બાજુ જઈ શકે એમ નથી. એટલે એકર, દોઢ એકર, 2 એકર, 3 એકર જમીન જે જે જેની આ વિભાજન થઈ ગઈ છે સાહેબ, એ જમીન ઉ બાજુ પડી રહે. હવે આ બાજુ જે હોય જ્યાં માર્ગ હોય એટલી વાવી શકે એમ છે. એટલે અમારી જમીનનું તો અટાણે એવું થઈ ગયું છે કે વેચવી હોય તો કોઈ પણ લેવા તૈયાર થતો નથી. અમને એમ થાય કે આ જોડ થઈ જાય છે, પડતર છે તો વેચી નાખી, પણ હું આ એ જમીનના કોઈ પણ લેવા તૈયાર નથી કે ભાઈ અમે શું કરીએ.
સરકાર પાસે શું માંગણી છે જગાભાઈ તમારી?
અમારી સરકાર પાસે એટલી માંગણી છે કે તાત્કાલિક ધોરણે જો પાણી મૂકે તો ખેડૂત સૌ સૌનામાં હવ હવના ખેતરમાં 2 એકર 5 એકર જે બે વધી હોય એમાં માલિકો ખેતી કરે. પણ અમને એવો લાગે છે, મને મારો અંગત માનવું હોય કે આજે 12 વર્ષ નીકળી ગયા, આ 2 વર્ષમાં તૈયાર થઈ જાય એવો કામ છે, જો કરે ધારે તો. પણ મને તો એવું લાગે કે આપણા કચ્છનું, અમારા કચ્છનું ધારાસભ્ય 600 છે, 6 ધારાસભ્ય સાહેબ, સંસદ સભ્ય આપણા, અને આટલો જો ખેડૂતોની સમસ્યા છે, આમાં કોનો અંગત તો કાંઈ છે નહીં. ખેડૂતને રોજી રોટી માટે થોડોક ધ્યાન આપે આપણા ધારાસભ્યશ્રી, આપણા સંસદ સભ્યશ્રી, આપણા જિલ્લા પંચાયતના, આપણા તાલુકા પંચાયતના, આ થોડોક મહેરબાની. અમે તો એના આગળ હાથ જોડી કે ભાઈ આ ખેડૂતની સમસ્યા છે તો આમાં વહેલી તકે તમે થોડોક ધ્યાન દઈ અને આ ખેડૂતની સમસ્યાનું હલ કરો સાહેબ.
અમારે ભચાઉ તાલુકાના વાંઢીયા બ્રાન્ચ કેનાલમાં રામદેવપીર ક્રોસિંગ બંધ પડ્યો હોવાથી ધીમી ગતિ કામ ચાલુ છે. એના લીધે અમારા 15 વર્ષથી કામ અટકેલો પડ્યો છે.
તમારી જમીનો તો લઈ લીધી, પણ પાણી તમને નથી મળતું.
હા,
પાણી ન મળવાના કારણે શું નુકસાન થાય છે?
અમારે પહેલાં તો ઉત્પાદન નથી આવતું હોય બિલકુલ, પછી જમીન ખારી થઈ જાય છે અમારી. આજુબાજુના ખેતરોમાં ખાર ઉઠ્યા છે. આના જે નર્મદાનું જે કામ છે એ બહુ નબળી ગુણવત્તાવાળું છે.
હવે એ કેનાલ તૂટી જશે, તમારા ખેતરોમાં પાણી ભરાશે ત્યારે શું નુકસાન થશે?
ત્યારે હાવ સાફ થઈ જાય સાહેબ, પાક નુકસાન થશે.
તમારી શું માંગ છે સરકાર પાસે?
અમારી માંગ એ જ છે કે આને વ્યવસ્થિત રિપેર કરવામાં આવે કેનાલને, અને આ તૂટક તૂટક કરવામાં આવે છે. અત્યારે હાલ ગોકળ ગતિ કામ ચાલુ છે, એને વ્યવસ્થિત કરવામાં આવે કે કેનાલ.
કામ પાણી ચાલુ.
કચ્છની નર્મદાની મુખ્ય કેનાલોમાં ઘણી જગ્યાએ ગાબડા પડ્યા છે, પરંતુ એ હજી સુધી સરકારે સારી રીતે પૂરી નથી શકી. વાંઢીયા બ્રાન્ચ કેનાલ કે જેની જમીન 2013માં એટલે કે આજથી 12 વર્ષ પહેલે સંપાદિત કરી છે, ત્યાં કને કેનાલ 12 વર્ષ પહેલે બની ગઈ છે, પરંતુ 12 વર્ષમાં એક પણ ટીપું પાણીનું આવ્યું નથી. પરિણામ સ્વરૂપે જે ખેડૂતોએ પોતાની જમીનો આપી છે એ ખેડૂતો પોતાને ઠગેલો મહેસૂસ કરે છે. એ ખેડૂતોને એક પણ ટીપો નર્મદાની કેનાલમાંથી મળ્યો નથી. બીજો નુકસાન એનો એ છે કે જે ખેતરમાંથી કેનાલ જાય છે એ ખેતરની અડધી જમીન કેનાલની એક બાજુ હોય છે, અડધી જમીન બીજી બાજુ હોય છે. પરિણામ સ્વરૂપે એક જમીનમાં જેનો બોર હોય એ એની જમીનમાંથી બીજી જમીનમાં પાણી નથી આપી શકતો, કેમ કે વચ્ચે કેનાલ આવે છે. એ ખેડૂતને પોતાની બંને જમીનમાં જો ખેતી કરવી હોય તો એક જગ્યાએથી બીજી જગ્યાએ એનો ટ્રેક્ટર પણ નથી જઈ શકતો, કેમ કે વચ્ચે મોટી કેનાલ આવે છે. આવી અનેક સમસ્યાઓના કારણે જે આ 23થી 25 કિલોમીટરની કેનાલ બની છે એ કેનાલની બંને બાજુના ખેડૂતો ખૂબ જ નુકસાની ભોગવી રહ્યા છે.
પેલે એમની જમીનની જે કિંમત હતી એ કિંમત પણ ઘટી ગઈ છે, કેમ કે એકને એક જમીનના બે ટુકડા થાય છે તો એક જમીનમાં પાણી પહોંચે છે, બીજીમાં નથી પહોંચતું. પરિણામ સ્વરૂપે નર્મદાની કેનાલ જે નર્મદા યોજના ખેડૂતો માટે બનાવવામાં આવી હતી, પરંતુ આ કેનાલની વાસ્તવિકતા જોતા એવું લાગે છે કે પાણી નથી આવ્યું ત્યાર સુધી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે.